ભઠ્ઠીની સેન્ડવીચ બનાવવા માટે આપણે કેપ્સિકમ અને કોબીની ઝીણી કટકી કરી લઈશું. હવે તેને આપણે એક મોટા બાઉલમાં રાખીશું અને તેમાં આપણે ચાટ મસાલો, માયોનીઝ નાખી તેથી તે મસાલો ખૂબ સારો બને છે. ત્યારબાદ આપણે તેમાં ચીલી ફ્લેક્સ ઉમેરી દઈશું. હવે આપણે તેને સારી રીતના હલાવવાનું છે. હવે આપણે તેમાં જે મિક્સ હર્બ આવે છે, જેને ઇટાલિયન હર્બ્સ પણ કહે છે, તે નાખીશું અને ફરીથી તેમાં માયોનીઝ નાખીશું. હવે તેમાં આપણે શેઝવાન સોસ ઉમેરી દઈશું. હવે આપણે તેને સારી રીતના મિક્સ કરી લઈશું. હવે તેમાં થોડા ધાણા ઉમેરી દઈશું અને 4 મીડિયમ સાઇઝની બ્રેડ લઈશું. મીડિયમ નહીં પણ સાવ નાનો માપ આવે છે તે. હવે તેમાં આપણે ઘરનું માખણ લગાવી દઈશું. જો ઘરનું માખણ ન હોય તો તમે બટર પણ લગાવી શકો છો. હવે આપણે તેમાં બનાવેલો અથવા તૈયાર કરેલો મસાલો તેમાં રાખી દઈશું. જે ચીઝ સ્લાઇડ આવે છે તે આપણે તેની પર રાખી દઈશું. ચીઝ સ્લાઇડ સરળતાથી કોઈ મોટી બેકરીએ મળી જશે. હવે જે ભઠ્ઠીની સેન્ડવીચ બનાવવા માટે તેનું જે સ્પેશિયલ મશીન આવે છે તેમાં સારી રીતના ઘી લગાવીને તેને ગેસ પર પાકવા મૂકી દઈશું. તો ગરમા ગરમ આપણી સેન્ડવીચ તૈયાર છે.